નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફોકસ લાઈવમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના દિવસે એટલે કે 15મી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસના શુભ અવસર પર તમને બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે મજાની વાત એ બી છે કે ફોકસ લાઈવનો ફર્સ્ટ વિડીયો જે લાસ્ટ 15મી ઓગસ્ટે આપણે રિલીઝ કર્યો હતો અને આજે ફોકસ લાઈવને એક વર્ષ થઈ ગયું છે. આ એક વર્ષ દરમિયાન તમે બધા લોકોએ ખૂબ પ્રતિસાદ સારો આપ્યો, ખૂબ પ્રેમ, પ્રતિસાદ, વિશ્વાસ મૂક્યો અમારા ઉપર, એના બદલ તમને દિલથી મારી ટીમ તરફથી, મારા તરફથી ખૂબ ખૂબ ધન્યવાદ. હવે આજે આપણે જે વસ્તુની વાત કરીએ છીએ, વોરિયર બેચની વાત કરી રહ્યા છીએ કે જ્યારે લડવાની વાત થાય છે તો આપણે પોતાના ગોલને અચીવ કરવા માટે દરેક જગ્યાએ લડતું રહેવું પડે છે, લડતા હોઈએ છે દરેક વ્યક્તિ. તો જેવી રીતે લડી લડીને અંગ્રેજો પાસેથી આપણે આઝાદી લીધી, એવી રીતે ઇંગ્લિશ લેંગ્વેજને ટેકલ કરવા માટે આપણું જે બી ગોલ છે, GPSC ક્લાસ 1, 2થી લઈને કોઈ પણ એક્ઝામનો ગોલ છે, એમાં આપણે આપણા માટે ઇંગ્લિશ એક અડચણરૂપી ઓબ્સ્ટેકલ તરીકે ઉભરીને આવે છે. બસ એ જ વસ્તુને ટેકલ કરવા માટે આપણે અત્યારે ફોકસ લાઈવ વોરિયર બેચ લાવી રહ્યું છે, જેનો મોટો છે અહમસ્મી યોદ્ધા, એટલે કે આઈ એમ અ ફાઇટર. આપણે દરેક જગ્યાએ લડીએ છીએ, અહીંયા લડશું, પ્રોપર લડશું. હું તમારી હારે છું અને તમારા જે ગોલ છે ત્યાં સુધી આપણે પ્રોપર પહોંચવાની મહેનત કરશું. હવે જ્યારે આપણે અત્યારે આઝાદીના 78 વર્ષ થયા છે, તો એ ખુશીમાં જે કોર્સ 5000નો હતો, 50+ અવર્સનું, જેની અંદર કન્ટેન્ટ છે પ્રોપર કન્સોલિડેટેડ અને વ્યવસ્થિત રીતે સ્ટ્રક્ચર કરેલું, એ કન્ટેન્ટ 5000નો જે કોર્સ હતો એ 78%થી વધુ ડિસ્કાઉન્ટ સાથે આપણે જે પહેલા 100 વિદ્યાર્થીઓ છે એના માટે 999, ફક્ત 999માં લાવી રહ્યા છીએ. અને આટલા વર્ષની મહેનત પછી, આટલા હંડ્રેડ્સ એન્ડ થાઉઝન્ડ્સ ઓફ સ્ટુડન્ટ્સને મેન્ટર કર્યા પછી એમના ક્યાં ક્યાં ડાઉટ છે, ક્યાં ક્યાં ક્વેરીઝ છે, ક્યાં ક્યાં એ લોકો ભૂલ કરે છે, આ બધા વસ્તુઓની ધ્યાન રાખીને કોર્સને પ્રોપરલી ડિઝાઇન એવી રીતે કરેલો છે, કન્ટેન્ટ એવી રીતે રાખેલું છે કે તમને આ કોર્સની અંદર કાંઈ પણ ટાઈપનો ડાઉટ નહીં રહે. અને તમે પોતાની જાતને જે સૌથી મોટો પ્રશ્ન, યક્ષ પ્રશ્ન રહે છે કે સર ગુજરાતીમાં આવડે છે, હું ઇંગ્લિશમાં મારી જાતને એક્સપ્રેસ નથી કરી શકતો, એ પ્રશ્નનો હલ તમને અહીંયા મળી રહેશે. એના માટે જ હું બેઠો છું, બરોબર? અને એટલા કોન્ફિડન્સ સાથે અત્યારે તમને કહું છું કે કોર્સ પરચેસ કર્યા પછી 3 દિવસ તમને છૂટ છે, મન થાય એટલું તમે જોઈ લો. તમને એવું લાગે કે સર મજા નથી આવતી તો મેસેજ કરી દેવાનો તમારે આપણી ચેનલ પર, બરોબર, તમને એક પણ શબ્દ પૂછ્યા વગર, નો ક્વેશ્ચન્સ આસ્ક, રિફંડ ત્યારે ને ત્યારે મળી જશે, બરોબર? તો આટલા કોન્ફિડન્સ સાથે અમે આ બેચ લાવી રહ્યા છીએ, ફક્ત તમારા માટે, તમારા ઇંગ્લિશના પ્રશ્નોને સોલ્વ કરવા માટે આ બેચ લાવી રહ્યા છીએ. ખાસ બીજી વસ્તુ કે અત્યારે મેં જે ફર્સ્ટ પાર્ટની અંદર જે બધું કન્ટેન્ટ એમાં અપલોડ કરેલું છે એ ગ્રામરને લઈને છે કે જે તમે કરીને તમે તમારી જાતને પ્રોપરલી એક્સપ્રેસ કરતા થઈ જશો, પ્રોપર તમે સેન્ટેન્સ ફોર્મ કરતા થઈ જશો અને સેન્ટેન્સ કેવા, ગ્રામેટિકલ મિસ્ટેક્સ ના હોય એવા, અને તમારી જાતને સટીક અને સસિંક્ટ, એટલે કે સટીક રીતે અને પ્રોપર બ્રીફમાં તમે જે જેટલું જોઈતું હોય એટલા પ્રમાણમાં તમે પોતાની જાતને એક્સપ્રેસ કરી શકો, એ તમે એટલા કેપેબલ થઈ જાઓ એ માટેની આ ગ્રામરનો જે અત્યારનું મોડ્યુલ અમે અપલોડ કરેલું છે એ એના માટેનું છે. પછી મહિના પછી ફોર્મેટને કઈ રીતે ટેકલ કરવા, ફોર્મેટના એક એક પ્રશ્નોને, ફોર્મેટના એક એક જે આપણી પાસે ફોર્મેટ છે, એસેથી લઈ અને છેક સ્પીચ સુધી, કોમ્પ્રિહેન્શન પ્રેસીથી લઈને ટ્રાન્સલેશન સુધી બધી વસ્તુઓને આપણે સેકન્ડ મોડ્યુલની અંદર 25થી 30 દિવસની અંદર આપણે તમને મળી જશે, એમાં અપલોડ થઈ જશે, બરોબર? તો વિધાઉટ એની ડાઉટ તમે પોતાની જાતને એક્સપ્રેસ કરી શકો. અગેન હું આ વસ્તુ ઉપર એટલે ફોકસ વધુ કરું છું કે તકલીફ જ એ બધી તમારી હોય છે કે સર, પોતાની જાતને અમે એક્સપ્રેસ નથી કરી શકતા તો કઈ રીતે કરવું? બસ એ જ આ કોર્સમાં બહુ ધ્યાનથી મેં ડિઝાઇન કરી અને ભણાવ્યું છે, તમને શીખવવાની કોશિશ કરી છે, બરોબર? અને મારા વિશે ત્યારે થોડીક માહિતી આપી દઉં. નામ છે રાહુલ કંટારિયા. સર, હવે સેલ્ફ ઓબ્સેસ્ડ વાળી વસ્તુ નથી, બટ હા, આપણે જે પીપીટી બનાવતા હતા એમણે સર લખી નાખ્યું તો સર જ સહી. એક્ઝામ્સ મેં ઘણી બધી આપેલી હતી. એફકેટ, જ્યારે એફકેટ લોકોને ખબર નથી કે એફકેટ શું છે, એ ટાઈમે એફકેટ ક્લિયર કરેલી હતી. હા, બસ સિચ્યુએશન એવી હતી કે ગ્રેજ્યુએશન પૂરું નહોતું થયું તો જઈ નતા શક્યા એરફોર્સની અંદર, બરોબર? એના સિવાયની સીડીએસથી લઈ એસએસસીની બધી એક્ઝામ્સ, સીજીએલ બે વાર, પછી સીએચએસએલ છે, સીપીઓ છે, એટસેટ્રા એટસેટ્રા. બાકી GPSC ની તો મેન્સ ઘણી બધી વાર આપેલી છે, એમાં બી બહુ વ્યવસ્થિત રીતે, હા, પુરુષાર્થમાં ક્યાંય પાછળ નતા, મહેનતમાં ક્યાંય પાછળ નતા. હા, પ્રારબ્ધ હશે આપણું કે મને મારું સ્વધર્મ થોડુંક સમજાણું કે ચલો શીખવું છે, ભણાવવું છે, મજા આવે છે તો એમાં કામ કરીએ. આટલા ટાઈમનો એક્સપિરિયન્સ છે, તમને બધાને ખ્યાલ હશે જે રીતે તમે જોતા બી એસોસિએશન કે કઈ રીતે ભણાવીએ છીએ, બરોબર? તો હવે થોડુંક આપણે કોર્સની આપણે વાત કરી લઈએ કે કોર્સમાં કઈ કઈ વસ્તુઓ આપણે કવર કરશું. સૌથી પહેલી વસ્તુ છે ગ્રામર, પછી ફોર્મેટ, પછી ફર્મા અને પ્રેક્ટિસ બુક. હવે જો મારે તમને એ વસ્તુ કહેવી છે કે ગ્રામરનું મોડ્યુલ છે સ્પેશિયલી એવી રીતે ડિઝાઇન કર્યું છે કે તમને ઇશ્યુ એવો હોય છે કે પોતાની જાતને એક્સપ્રેસ નથી કરી શકતા, સેન્ટેન્સ ફોર્મ નથી થતા, ફોર્મ થાય છે તો ગ્રામેટિકલ એરર્સ બહુ બધી થાય છે. આ વસ્તુઓ ન થાય, તમે પોતાની જાતને અગેન સટીકતાથી અને સસિંક્ટલી એક્સપ્રેસ કરી શકો એટલા માટે ગ્રામર ખૂબ જરૂરી છે. ખાલી 20 માર્ક મેળવવા આપણો ગોલ નથી.
ગ્રામર પ્રોપરલી જે મોડ્યુલ છે, જે ઓલરેડી તમને કહું છું કે 3 દિવસ તમને આપેલા છે, એની અંદર તમારે જોઈ લેવાની છૂટ છે, બરોબર? બધા માટે ઓપન જ છે આ વસ્તુ, બરોબર? તો 3 દિવસની અંદર તમે જોઈ લેજો. ગ્રામર એકવાર થઈ ગયું એટલે હું તમને ભરોસો આપું છું કે તમે પોતાની જાતે પોતાની રીતે એક્સપ્રેસ કરવા માટે ઇંગ્લિશનો ઉપયોગ આરામથી કરી શકશો. પછી આપણે જોઈશું ફોર્મેટ ક્વેશ્ચન્સને. હવે જો તકલીફ એ છે, ડર એ છે કે સર ઇંગ્લિશ બોલાતું નથી તો આપણે શું કરશું? ઇંગ્લિશમાં આપણી જાતને એક્સપ્રેસ નથી કરતા, શું કરશું? સેન્ટેન્સ નથી લખાતું ને, કાંઈ વાંધો નહીં, જે અંગ્રેજોએ કર્યું એ વસ્તુ કરશું આપણે. ડિવાઈડ એન્ડ કોન્કર, બરોબર? ડિવાઈડ અને રૂલ કરશું આપણે. કઈ રીતે? તો કે સેન્ટેન્સને તોડી એના એક એક સેગમેન્ટને સમજશું. પછી મારે જેવી રીતે, આપણે જેવી રીતે પોતાની જાતને એક્સપ્રેસ કરવું છે, જે ટોનમાં એક્સપ્રેસ કરવું છે, જે ટેન્સમાં એક્સપ્રેસ કરવું છે, એ પ્રમાણે આપણે બધા કમ્પોનન્ટને ફરીથી એક સ્ટ્રક્ચરાઇઝડ ફોર્મમાં લખશું એટલે સેન્ટેન્સ બની જશે. એટલે સેન્ટેન્સ ફોર્મેશન તમારું થઈ જશે. સેન્ટેન્સ ફોર્મ કરતા એકવાર આવડી ગયું એ તમને ખાલી માર્ક્સ નહીં લઈ જાય, બરોબર? એટલે હું તમને એમ કહું છું કે ગ્રામર જે તમે જ્યારે સેન્ટેન્સ ફોર્મેશન આવડી જશે એનો મતલબ એવો નથી કે આપણે ખાલી 20 માર્ક્સ આવડી ગયા. તમે જે પોતાની જાતને એક્સપ્રેસ કરો છો એ પ્રોપરલી તમે કરી શકશો, એ મારી ગેરંટી છે. એના પછી ફક્ત એક્સપ્રેસ પોતાની જાતને કરવાથી જ આપણને 130 માર્ક્સ બીજા મળવાના નથી, પણ પ્રોપરલી જે ડિમાન્ડ છે ક્વેશ્ચનની, જે ડિમાન્ડ છે ફોર્મેટની, એ ડિમાન્ડને જસ્ટિફાઈ કરી એને ન્યાય આપી અને પ્રોપરલી તમારી જાતને પ્રોપર લેંગ્વેજ, જેમ કે એસે છે તો એસેની લેંગ્વેજ અલગ હોય. હવે માઇન્ડ you, language એટલે ગુજરાતી કે ઇંગ્લિશની વાત નથી કરતો, પણ તમે તમારી જાતને કઈ રીતે અભિવ્યક્ત કરો છો, તમારી અભિવ્યક્તિ કેવી હોવી જોઈએ, તમારો અપ્રોચ કેવો હોવો જોઈએ. જેમ કે એસે છે તો એસેનો અપ્રોચ અલગ હોવાનો છે, લેટર છે તો લેટરનો અપ્રોચ અલગ હોવાનો છે, સ્પીચ છે તો સ્પીચનો અપ્રોચ અલગ હોવાનો છે. સ્પીચમાં તમે થોડીક તમારી મૌલિકતા, તમારું થોડુંક થોડાક તડકા ભડકા એ બધી વસ્તુઓ નાખી શકો, બટ અગેન લિમિટમાં. પણ એ જ લેંગ્વેજ જે સ્પીચમાં યુઝ કર્યું છે તમે લેટરમાં નથી કરી શકવાના. ઇવન ધો સ્પીચ છે અને લેટર છે એ તમે સામેવાળાને સમજાવવા માટે જ કરો છો, બરોબર? તો આ બધી વસ્તુઓનો ખ્યાલ રાખીને લગભગ 6થી 7 જે લાસ્ટ પાસ્ટ યર્સની એક્ઝામ્સ છે એના ક્વેશ્ચન્સને એનાલાઇઝ કરીને, એના ટોપર્સ છે એના આન્સરને પ્રોપર એનાલાઇઝ કરાવીને હું તમને ફોર્મેટની ઝીણવટપૂર્વકનું અવલોકન એટલે કે એનાલિસિસ કરીને બતાવીશ કે માર્ક્સ કઈ રીતે મળે. એનાથી મોટી વસ્તુ તમને એ સમજાવીશ કે આવું કરીએ તો માર્ક કેમ ના મળે, બરોબર? તો માર્ક્સ મેક્સિમમ, હવે મારે તમને સારા માર્ક્સ નથી જોઈતા, મારે તમારા માટે સર્વશ્રેષ્ઠ માર્ક્સ જોઈએ છે, જેથી કરીને તમે જ્યાં પહોંચવા માંગો છો એ તમે આરામથી પહોંચી શકો, બરોબર? તો એના માટે આપણે પ્રોપરલી ફોર્મેટમાં વ્યવસ્થિત રીતે એક એક ફોર્મેટને એકદમ બધું તોડી મરોડીને જોઈ લઈશું, બરોબર? જેથી કરીને તમને એકેય ફોર્મેટને લખવામાં કંઈ ઇશ્યુ ના આવે. હવે આ બે થઈ જશે એટલે લગભગ તમારી વસ્તુઓ થઈ જશે. છતાંય હું એવું માનું છું કે તમારામાંથી 10%, 15%, 20% જેટલા લોકો એવા હશે કે હજુય કોન્ફિડન્સ નહીં આવતો હોય કે સર આવડે છે, લખાય છે, પણ કોન્ફિડન્સ નથી આવડતો, કઈ વસ્તુને કઈ રીતે સ્ટાર્ટ કરવી એ નથી મને ખબર પડતી, તો કંઈ વાંધો નહીં. એના જ માટે સ્પેશિયલી આપણે જે છે ફર્મા અંતિમ પ્રહાર તરીકે જે ઇંગ્લિશમાં પેલી કહેવત છે કે કુદે તાત, એટલે કે લાસ્ટ જે પ્રહાર કર્યો હોય કે જેનાથી તમને વિક્ટરી મળે, બરોબર? તો એ જે છે એના માટે આપણે શું કરશું, ફર્માઓ બધા ભેગા જે તમારા માટે સ્પેશિયલી એક એક ફોર્મેટને કઈ રીતે ટેકલ કરવા જોઈએ એના રેડી ટુ યુઝ ફર્મા એ તમને પ્રોવાઈડ કરીશ. રેડી ટુ યુઝ એટલે મેગીવાળી વસ્તુ 2 મિનિટમાં થઈ જાય. કઈ રીતે જે તમને હું પ્રોવાઈડ કરું છું એ ગોખી લેવાનું. જેમ કે લેટર છે, લેટરમાં ઘણા બધાને ઇશ્યુ આવતા હોય કે સર લેટરનો શરૂઆત કઈ રીતે થાય કે "Respected sir, I am humbled to know that you sought my suggestions on this, this, this." હવે આપણને ખબર સારું કે ઉપર તો પૂછ્યું નથી સજેશન, આપણને તો અપ્રેઝલ માંગ્યું છે કે તમે કામ શું કર્યું એનું અપ્રેઝલ આપો. તો શું કરીએ છે કે ટુ સોટ my સજેશનની જગ્યાએ સોટ અપ્રેઝલ એવું લખી નાખીએ. બટ ના, એ જ વસ્તુ ભૂલ થાય છે, કારણ કે એ જે તમે સ્ટાર્ટિંગ શરૂઆત જ તમારી જ્યારે થોડીક વિખાઈ જાય છે તો પાછળનો બધો કન્ટેન્ટ છે ને એમાં એક્ઝામિનર છે એની ઇમ્પ્રેશન ખરાબ હોય છે. તો લેટર અલગ અલગ ટાઈપના જ્યારે લેટર પૂછાય છે, જેમ કે ક્યાંક અપ્રેઝલ હોય, ક્યાંક સજેશન માંગ્યા હોય, ક્યાંક ઓપિનિયન માગેલું હોય, બરોબર? તો આ બધા લેટરને કઈ રીતે ટેકલ કરવા એના ફર્મા પ્રોપરલી એક બનાવેલા છે કે જે તમે પ્રોપર યાદ રાખીને તમારી શરૂઆત તમને મળી જશે. પેલું પાયદાન જ્યારે મળી ગયું છે તો એના ઉપરથી આરામથી તમે જમ્પ કરી શકશો, બરોબર? લેટર છે તો "Sir, with due respect and humble submission, I want to make a genuine request about these things." આ એક છે કે તમે આરામથી શરૂઆત કરી શકો. એના સિવાયની કે સર, આઈ એમ હમ્બલ. હવે મારું થોડુંક માનવું એવું છે કે એટલું બધું સાષ્ટાંગ પ્રણામ નહીં કરી નાખવાના કે મારું તો અહોભાગ્ય કે તમે મને પૂછી લીધું. ના, તમે એ લેવલ ઉપર છો already. Imagine that you are a deputy secretary, બરોબર? તો તમે એ લેવલ ઉપર છો, તમને પૂછે છે તો ઓકે, તમે કહી શકો, આરામથી તમે કહી શકો કે "Sir, I am writing this letter in response to your letter number this, where you sought the suggestions. The suggestions are as follows. These are as below." આટલું સિમ્પલી તમે લખી તમારી સ્પેસને, તમારા ટાઈમને, તમારી એનર્જીને બચાવી અને તમારું જે કન્ટેન્ટ છે જેનાથી તમને માર્ક્સ વધુ મળવાના છે એના ઉપર તમે ફોકસ કરી શકશો, બરોબર? તો એ ફોકસ કરવા માટે પ્રોપર બધા ફર્માઓ આપણે તૈયાર કરશું, તમને હું પ્રોવાઈડ કરીશ. એની સાથે સાથે મારું કામ ત્યાં સુધીમાં લગભગ બધું પૂરું થઈ ગયું હશે કે તમને ઓલરેડી મેં વેલ વર્સ કરી લીધા હશે, તમને તમારી પાસે બધા તમારા હથિયારો હશે. છતાંય મને એવું લાગે છે કે મારું કામ પૂરું થઈ ગયું છે, પણ મારી જવાબદારી શું છે? તમને સર્વશ્રેષ્ઠ માર્ક્સ મેળવવા. તમને ક્યારે સર્વશ્રેષ્ઠ માર્ક્સ આવશે? જ્યારે તમારી પાસે કન્ટેન્ટ જે તમે લખવાના છો એ બી પ્રોપર હશે, સબસ્ટેન્શિયલ હશે. ખાલી આર્ગ્યુમેન્ટ્સથી, ખાલી હવામાં જે લખેલી આર્ગ્યુમેન્ટ્સથી, આઈડિયાઝથી, થોટ્સથી તમને માર્ક્સ નથી મળવાના, પણ કન્ટેન્ટ સબસ્ટેન્શિયલ હોય કે જે તમારા આઈડિયાઝને, તમારા આર્ગ્યુમેન્ટ્સને બેક કરતું હોય, બરોબર? તો એના માટે PIB છે, પાક્ષિક છે, યોજના છે, સમાચાર પત્રો છે, એના આધારે તૈયાર કરેલા જે હાઈ યીલ્ડિંગ ટોપિક છે, જે હાઈ યીલ્ડિંગ ટોપિક્સ છે, એને પ્રોપર એક સંકલન કરી, એનું વ્યવસ્થિત રીતે ઓર્ગેનાઇઝેશન કરી અને એની એક બુકલેટ તૈયાર કરેલી છે કે જે છેલ્લા 6-8 મહિનાના જે કરંટમાં વ્યવસ્થિત જે પૂછાઈ શકે એવા. હું એ ક્લેમ નથી કરતો કે આ પૂછાઈ જશે, બરોબર? બટ હા, આ બધી વસ્તુઓમાં તમે એટલા વેલ વર્સ થઈ જશો કે તમને ખબર હશે કે અચ્છા, અહીંયા જ્યારે હેલ્થની વાત થાય છે ત્યારે હું WHO તો કોટ કરીશ જ, પણ હું નેશનલ ફેમિલી હેલ્થ સર્વેને કોટ કરીશ, બરોબર? આ બધા વસ્તુઓને તમને એક બુકલેટ તરીકે આપવામાં આવશે. અને છેલ્લું એક વસ્તુ છે કે આ બધી કરંટ બેઝડ એક એક ફોર્મેટના 10-10 જેટલા ક્વેશ્ચન્સ છે એ હું તમને આપીશ કે જેની પ્રોબેબિલિટી હશે કે આવા ટાઈપનું પૂછાઈ શકે અને તમે પ્રોપર પ્રેક્ટિસ કરી શકો, બરોબર? તો આપણા માટે ગ્રામર, ઇંગ્લિશને પ્રોપરલી ટેકલ કરવા માટે ગ્રામર છે, ફોર્મેટ છે અને પ્રેક્ટિસ અને ફર્મા જે તમે પ્રોપર ટેમ્પલેટ કરી લીધું હોય. ઘણી બધી વાર જેમ કે તમને વિચાર આવતો હોય કે હારું વિઝ્યુઅલ હોય એને કઈ રીતે મારે ટેકલ કરવું, તો વિઝ્યુઅલને ટેકલ કરવા માટે માઇક્રો વ્યૂ કઈ રીતે યુઝ કરવો, મેક્રો વ્યૂ કઈ રીતે યુઝ કરવો, પેસ્ટલ મેથડ છે એ કઈ રીતે યુઝ કરવી, ક્વેશ્ચન આન્સર વાળી મેથડ છે એને કઈ રીતે યુઝ કરવી, કમ્પેર એન્ડ કોન્ટ્રાસ્ટ વાળી મેથડ છે એને કઈ રીતે હું યુઝ કરી શકું, આ બધી વસ્તુઓ તમને હું શીખવાડીશ. અને માઇન્ડ you, એક વસ્તુ ખાસ કે આ અહીંયા સુધીનું ઇંગ્લિશ પૂરું થઈ ગયું છે, પણ આ બે વસ્તુઓ છે ખાલી મારે તમને ઇંગ્લિશ સુધી નથી લિમિટ રાખવા, બટ મારી કોશિશ છે કે આ બધી વસ્તુઓ કરશો ને તમને આ કામ આવશે, ગુજરાતીમાં બી કામ આવશે, તમારા જીએસમાં બી કામ આવશે, અને ખાસ કરીને જે એસે છે 50-50 માર્ક્સના એસે છે, બરોબર, એમાં બી કામ આવશે. હવે તમને એવું લાગશે કે સર આ છે કોના માટે, બરોબર? તો સ્પેશિયલી ડિઝાઇન કર્યો છે આપણે ક્લાસ 1-2ની મેઇન્સ માટે, પણ એવું નથી કે ખાલી ક્લાસ 1-2ની મેઇન્સ માટે જ કામ આવવાનું છે. તમે જ્યારે જોશો કે તમને ડીવાયએસઓ છે, ખાલી એક એસે નથી, બાકી બધું છે.
સોરી, એટલે એસે આખામાં નથી, બાકી GS 1, 2 તો છે જ, એટલે એમાં તમને કન્ટેન્ટ તો કામ આવશે જ, પણ એનું તમે કદાચ ઇંગ્લિશ જોશો તો એમાં ખાલી પ્રેસ રિલીઝ નથી, એના સિવાયના બધા ફોર્મેટ છે. એવી જ રીતે હમણાં સીસીની મેઇન્સ આવશે તો એમાં બી સિમિલર છે, એસટીઆઈ આવશે એમાંય સિમિલર છે. અત્યારથી ચાલુ કરી દો મહેનત કરવાનું આના ઉપર અને આઈ ગેરંટી કે તમે ઇંગ્લિશમાં વેલ વર્સ થઈ જશો, સાથે સાથે પ્રોપર તમે આન્સર લખતા વ્યવસ્થિત આવડી જશે. અને જ્યાં બી તમે ચેક કરાવો છો એ જે પછી કમેન્ટ આવે ને કે demand of the question was not understood properly, કે પછી grammatical errors, grammatical mistakes, sentence ફોર્મેશનમાં mistake થાય છે, આ બધી મિસ્ટેક્સ નીલ થઈ જશે, બરોબર? તો સ્પેશિયલી બસ આ જ ઘણી બધી મહેનત સાથે આ વસ્તુ લાવ્યા છીએ. અગેઇન ઇન્દ્રજીત સરની આગ્રહ ઘણો હતો કે ક્વેશ્ચન, બહુ બધી ક્વેરીઝ આવે છે કે સર ઇંગ્લિશમાં નથી થઈ શકતું અને માર્કેટમાં બહુ બધા ઇંગ્લિશના શું કહેવાય એના કોર્સિસની પ્રાઇસ બહુ વધુ હોય છે. તો સ્પેશિયલી બસ એટલા જ માટે કે ભાઈ તમે વ્યવસ્થિત રીતે શીખો, તમારા ગોલ સુધી પહોંચો, બરોબર? અને એકવાર પહોંચો પછી યાદ કરજો અમને. બસ આ જ વસ્તુને લઈને કોર્સ છે. એકવાર કંઈ પણ ડાઉટ હોય, કંઈ પણ ક્વેરી હોય તો જે નંબર આપેલો છે એના ઉપર તમે મેસેજ કરી લેજો, પૂછી લેજો, ફોન કરી લેજો એઝ પર your convenience. અને અગેન ગેરંટી છે, 3 દિવસ સુધી જોઈ લો, ના ગમે બરોબર તો તમારે છૂટ છે, રિફંડ મળી જશે. અને જે પહેલું મોડ્યુલ ઓલરેડી અપલોડ કરી દીધેલું છે એમાં બધી વસ્તુઓ કવર કરેલી છે, પાર્ટ્સ ઓફ સ્પીચથી લઈ, ટેન્સીસથી લઈ, સેન્ટેન્સ ફોર્મેશનથી લઈ અને પછી સેન્ટેન્સ ટ્રાન્સફોર્મેશનથી સુધીની બધી વસ્તુઓ પ્રોપરલી લગભગ 25 જેટલા સેશન્સ છે, એની અંદર લગભગ 35 જેટલા કલાકોનું કન્ટેન્ટ ઓલરેડી છે. બહુ બારીકાઈથી બહુ ના પાપા પગલી કરીને આગળ વધે એવું વિચારીને હું ચાલ્યો છું કે શાયદ તમને ઇંગ્લિશમાં લગભગ વસ્તુઓની ખબર નથી એવું માનીને ચાલ્યો છું કે જેથી કરીને નાઉન જેવા નાનકડા ટોપિકથી મેં શરૂઆત કરેલી છે, બરોબર? તો બસ આ જ વસ્તુઓ હતી કહેવાની તમને. અગેન ઇન્ડિપેન્ડન્સ ડે માટે તમને ખૂબ ખૂબ શુભકામનાઓ. ઇંગ્લિશથી વધુ ડરવાની જરૂર નથી. બાકી એકવાર બસ ટ્રાય કરીને જો શું છે શું નહીં, બરોબર? ઇંગ્લિશ કેટલું ઇઝી છે, આરામથી આઈડિયા આવી જશે. Thank you very much.